Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. હું doctor Ishani Patel, social work વિષય, School of Humanities and Social Science. આજનું જે આ વિડિયો લેક્ચર છે એ બેચલર ઓફ સોશિયલ વર્કના સત્ર 2ના વિદ્યાર્થીઓ માટે છે. વિષયનું નામ છે BSW paper number 204, ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખન. એકમ 2, ગ્રામીણ ક્ષેત્ર કાર્ય દરમિયાન કામગીરી. સમાજ કાર્યના જે વિદ્યાર્થીઓ છે એમને સમાજ કાર્યના સૈદ્ધાંતિક વિષયોની સાથે સાથે પ્રેક્ટિસ બેઝ જે અનુભવ છે એ પણ પ્રાપ્ત કરવાનો રહે છે, કારણ કે સમાજ કાર્યનો જે આખો અભ્યાસક્રમ છે એ પ્રેક્ટિસ બેઝ અભ્યાસક્રમ છે. એટલા માટે બેચલર ઓફ સોશિયલ વર્કના જે વિદ્યાર્થીઓ છે એમને દરેક સત્રમાં સૈદ્ધાંતિક વિષયો જે સમાજ કાર્યના છે એ વિષયો ભણવાની સાથે સાથે દરેક સત્રની અંદર એક જે વિષય છે એ ક્ષેત્ર કાર્યનો હોય છે. ક્ષેત્ર કાર્ય જે છે એનું લેખિતમાં પેપર નથી હોતું, પણ એને પ્રેક્ટિસ કરવાનું હોય છે. એટલા માટે આ એક અલગ જે છે વિષયના રૂપમાં મૂકવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ક્ષેત્રમાં જઈ અને ક્ષેત્ર કાર્યનો અનુભવ પ્રાપ્ત કરવાનો હોય છે. એટલા માટે ક્ષેત્ર કાર્ય જે છે એ ક્ષેત્ર કાર્યની સમજ વિદ્યાર્થીઓને એના ક્ષેત્ર કાર્યમાં જે કામગીરી કરવાની છે એને લગતું માર્ગદર્શન જે છે એ અવારનવાર પ્રાપ્ત કરવાનું રહે છે. વિદ્યાર્થી જ્યારે ક્ષેત્રમાં જાય ત્યારે ક્ષેત્રમાં એના અનુભવો છે એ અનુભવોના આધારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને સમજના આધારે માર્ગદર્શન જે છે એ લે છે અને એના અનુરૂપ જે છે ક્ષેત્ર કાર્યની પ્રવૃત્તિઓ જે છે એ સત્ર દરમિયાન આગળ વધારે છે. સમાજ કાર્યની અંદર જેટલું મહત્ત્વ સૈદ્ધાંતિક જ્ઞાનનું છે, એટલે કે તમે જે સત્ર દરમિયાન સૈદ્ધાંતિક વિષયો ભણો છો, એટલું જ મહત્ત્વ જે છે એ પ્રત્યક્ષ જ્ઞાનનું પણ છે. પ્રેક્ટિકલ જે નોલેજ આપણે કહીએ છીએ એનું પણ છે.
કારણ કે પ્રેક્ટિકલ નોલેજ જે છે એના આધારે, એટલે કે પ્રત્યક્ષ જે જ્ઞાન છે એના આધારે સૈદ્ધાંતિક જ્ઞાન જે આપણે પ્રાપ્ત કરીએ છીએ જુદા જુદા વિષયોનું, એને અનુરૂપ આપણા ક્ષેત્ર કાર્યના જે આપણે કામગીરી કરીએ છીએ એના સાથેનું જોડાણ જે છે એ ક્ષેત્ર કાર્યના અનુભવના આધારે વિદ્યાર્થીઓ સમજી શકે છે. અને એટલા જ માટે ક્ષેત્ર કાર્ય દરેક સત્રમાં આપણે અભ્યાસક્રમમાં મૂક્યું છે. ક્ષેત્ર કાર્ય જે છે એનો શું મુખ્ય હેતુ છે? તો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થી જે છે એ સ્વકાર્ય કરીને સ્વ અનુભવ દ્વારા જે છે એ ક્ષેત્ર કાર્ય જે છે એ ક્ષેત્ર કાર્યની સમજ પ્રાપ્ત કરે અને શીખે. આ એનો મુખ્ય હેતુ છે. કારણ કે જ્યારે આપણે ઇન પ્રેક્ટિસ જાતે અનુભવ કરીએ છીએ, કામ કરીએ છીએ, ત્યારે આપણી જે સૂઝ ને સમજ જે છે એ જે વિકસે છે એ ખૂબ મહત્ત્વની હોય છે. એ આપણા અનુભવો આધારિત આપણે જે જ્ઞાન મેળવ્યું છે એ જ્ઞાન જે છે આપણે પ્રાપ્ત કરીએ છીએ. કારણ કે સમાજ કાર્યના બે એસ્પેક્ટ છે, એક જે છે એક છે સૈદ્ધાંતિક જ્ઞાન અને બીજું જે છે એ છે અનુભવજન્ય જ્ઞાન. હવે આ અનુભવજન્ય જ્ઞાન જે છે આપણને ક્ષેત્રમાં જ્યારે જઈએ છીએ ત્યારે આપણને પ્રાપ્ત થતું હોય છે. એક રીતે આપણે કહીએ તો ક્ષેત્ર કાર્ય જે છે એ એક રીતે સમાજ કાર્યની પ્રયોગશાળા છે. જેમ વિજ્ઞાનની અંદર આપણે જોઈએ છે કે લેબોરેટરી જે છે એ એમની પ્રયોગ કરવાની એક જગ્યા છે, પ્રયોગશાળા હોય છે અને જ્યાં જુદા જુદા નવા આયામો વિજ્ઞાનના સંદર્ભમાં વિકસતા હોય છે. એવી જ રીતે સમાજ કાર્યની પ્રેક્ટિસ જે છે એ ક્યાં થાય? તો ક્ષેત્રમાં જાય, ક્ષેત્રમાં થાય. એટલે એક રીતે ક્ષેત્ર જે છે એ આપણી લેબોરેટરી છે, પ્રયોગશાળા છે, જ્યાં આપણે જઈએ છીએ અને જે સ્થિતિ છે સમાજની, એ સમાજની સ્થિતિને સમજી અને એને અનુરૂપ જે છે આપણી પ્રવૃત્તિઓ આપણે હાથ ધરતા હોઈએ છીએ. આ ખૂબ મહત્ત્વનું છે કે ક્ષેત્ર કાર્ય જે છે એ વ્યાપક રીતે સુઆયોજિત હોય, વેલ પ્લાન્ડ જે છે કે ફિલ્ડ વર્ક એ ખૂબ મહત્ત્વની બાબત છે જ્યારે આપણે ફિલ્ડમાં કામ કરીએ છીએ સત્ર દરમિયાન ત્યારે. કારણ કે એના આધારે જે છે કે આપણે વ્યક્તિ જે છે સમાજની અંદર અથવા તો સમાજ જે છે, સમુદાય જે છે, એમની જરૂરિયાતોને, એમના પ્રશ્નોને સમજતા હોઈએ છીએ અને એ પ્રશ્નોને સમજીને દરમિયાનગીરીનો જે આખો જે આપણો પ્રયત્ન છે એ સાયન્ટિફિક હોય છે, એ વૈજ્ઞાનિક અપ્રોચ જે છે એ હોય છે અને એને અનુરૂપ જે છે આપણે સમાજની અંદર જરૂરિયાત આધારિત કામ કરીએ છીએ જે અસરકારક હોય, ઇમ્પેક્ટફુલ હોય, જેની અસરો ઊભી થાય એ માટેના આપણા પ્રયત્નો હોય છે. એક રીતે આને આપણે એવી રીતે પણ સમજી શકીએ કે ભાઈ સમાજ કાર્ય જે છે એમાં થિયરી વગર પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ વગર થિયરી બંને જે છે કે અશક્ય છે. એટલે કે બંનેનું એટલું જ મહત્ત્વ છે, થિયરીનું પણ અને પ્રેક્ટિસનું પણ, બંને એકબીજાના પર્યાય છે સમાજ કાર્યની અંદર.
બેચલર ઓફ સોશિયલ વર્કના જે વિદ્યાર્થીઓ છે એમને દરેક સત્રની અંદર આપણે ક્ષેત્ર કાર્ય જે છે કે એનું એક પેપર મૂક્યું છે, જેમાં વિદ્યાર્થીને સત્ર 1 અને 2ની અંદર ગ્રામીણ ક્ષેત્ર કાર્ય કરવાનું રહે છે. સત્ર 3 અને 4માં શહેરી વિસ્તારમાં ક્ષેત્ર કાર્ય કરવાનું રહે છે અને સત્ર 5ની અંદર કોઈ સંસ્થા, એ સરકારી પણ હોઈ શકે અને સ્વૈચ્છિક સંસ્થા પણ હોઈ શકે, એના કોઈ વિભાગો હોઈ શકે, એમાં વિદ્યાર્થીઓ ક્ષેત્ર કાર્ય કરતા હોય છે. આ ક્ષેત્ર કાર્ય જે છે એ ક્ષેત્ર કાર્યના જે દિવસો છે, જે સત્રની અંદર 35થી લઈને 40 દિવસ જે છે એ પ્રમાણેનું આખું એનું પ્લાનિંગ, એનું માળખું ગોઠવેલું છે અને વિદ્યાર્થીએ સમગ્ર સત્ર દરમિયાન એટલા દિવસનું જે છે કે ક્ષેત્ર કાર્ય કરવાનું રહે છે દરેક સત્રની અંદર. હવે આ બેચલર ઓફ સોશિયલ વર્કના સત્ર 2ના જે વિદ્યાર્થીઓ છે એમને ગામડામાં ક્ષેત્ર કાર્ય કરવાનું હોય છે, ગ્રામીણ વિસ્તારમાં ક્ષેત્ર કાર્ય કરવાનું હોય છે. તો ક્ષેત્ર કાર્ય જ્યારે ગ્રામીણ વિસ્તારમાં આપણે કરીએ છીએ તો એમાં આપણે શું પ્રવૃત્તિઓ કરવાની, શું કામગીરી કરવાની, એની પણ એક આપણને સમજ હોય એ જરૂરી છે. ગ્રામીણ ક્ષેત્ર કાર્ય જે છે એને જ્યારે આપણે ફ્રેમવર્કના સંદર્ભમાં, મેં આગળ કહ્યું એમ કે ફિલ્ડવર્ક જે છે એ સુઆયોજિત રીતે આપણે જ્યારે પ્લાન કરેલું હોય તો આપણે ખૂબ સરસ રીતે આપણા ફિલ્ડની અંદર જે પ્રવૃત્તિઓ કરવાની છે, આપણા ક્ષેત્રમાં જ્યાં આપણને ફિલ્ડવર્કમાં મૂક્યા છે જે પ્રવૃત્તિઓ કરવાની છે એ ખૂબ સરસ રીતે આપણે કરી શકતા હોઈએ છીએ. તો એનું એક ફ્રેમવર્ક જે છે એ ફ્રેમવર્કને આપણે સમજવું પડે, એના સ્ટેજીસને સમજવા પડે કે જ્યારે આપણે ક્ષેત્રમાં જઈએ છીએ, ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્ર કાર્યની અંદર જ્યારે ક્ષેત્ર કાર્ય કરીએ છીએ ત્યારે એને આપણે 3 સ્ટેજીસમાં એને કરતા હોઈએ છીએ સામાન્ય રીતે. પહેલો જે તબક્કો જે છે એ તબક્કો છે અવલોકન અને પ્રોફાઇલિંગનો. કારણ કે આપણે જ્યારે જે ગામમાં ક્ષેત્ર કાર્ય કરવા જઈએ છીએ એ ગામ જે છે એ ગામની પરિસ્થિતિને સમજવાનો સૌથી પહેલાં આપણે પ્રયત્ન કરીએ છીએ અને એ આપણે કેવી રીતે કરી શકીએ છીએ તો અવલોકન કરીને અને પ્રોફાઇલિંગ એનું બનાવીને આપણે એ કરતા હોઈએ છીએ, ઓબ્ઝર્વ કરીએ છીએ ગામની સ્થિતિ. કારણ કે કોઈ પણ ગામ છે એ ગામને આપણે જ્યારે સમજવું છે, એના વિકાસને સમજવું છે, ત્યારે એના કેટલાક માપદંડોને આપણે સમજવા પડે. જેમ કે ગામનો વિકાસ જે છે એને આપણે સમજવો છે તો એ ગામની સામાજિક પરિસ્થિતિ શું છે એનું આપણે એક અવલોકન કરીએ કે સમાજની અંદર કેવા પ્રકારના જે છે કે લોકો ત્યાં વસવાટ કરે છે, વસ્તી જે છે એ સમુદાય જે છે એ કયા સમુદાયમાંથી આવે છે, એમના સામાજિક જે રીત રિવાજો છે એ કેવા છે, એ સામાજિક રીત રિવાજોના કારણે કોઈક અલગ પ્રકારના પ્રશ્નો જે આપણે જોઈ શકીએ છીએ એ કેવા છે. તો એનું એક આપણને અવલોકન મળે છે, એક ઓબ્ઝર્વેશન આપણે જે છે કે અવલોકન કરીને આપણી એક સૂઝ જે છે આપણે વિકસાવીએ છીએ કે આ ગામની સામાજિક સ્થિતિ આ પ્રકારની છે. બીજું જે આપણે સમજી શકીએ છીએ ગામને એ એની આર્થિક પરિસ્થિતિ, કે ગામ જે છે ગામની આર્થિક પરિસ્થિતિ કેવી છે, લોકો કેવા પ્રકારની અર્થ ઉપાર્જનની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, કેવા પ્રકારના રોજગારો જે છે એ લોકો કરે છે અને એ રોજગારો કરે છે તો રોજગારોની એમના જીવનમાં કેવી અસરો ઊભી થાય છે, એમાં એમના જરૂરિયાતો જે છે એમના સંદર્ભમાં કેવા પ્રશ્નો છે. તો એક જે ચિતાર જે છે ગામના વિકાસનો એ આપણને એમની આર્થિક સ્થિતિ સમજીને પ્રાપ્ત થાય છે. ત્રીજું જે છે ગામની રાજકીય પરિસ્થિતિ, ગામનો જે આખો રાજકીય, કારણ કે આપણને ખબર છે કે ગામડું જે છે એ ખૂબ અલગ અલગ જે છે કે સમુદાયો જે છે એમાં ભેગા મળીને એક ગામની રચના કરતા હોય છે. એમાં દરેક વર્ગના, દરેક જ્ઞાતિના લોકો જે છે એક સાથે મળીને વસવાટ કરતા હોય છે. તો એ ગામમાં જે રાજકીય પાસાઓ છે એ શું છે, કેવી રીતે જે છે કે ગામના વિકાસ માટેના પ્રયત્નો થાય છે, આ બધા જે પાસાઓ છે એનું પણ આપણે સમાજ કાર્યની અંદર ફિલ્ડવર્ક જ્યારે કરીએ છીએ ત્યારે ઓબ્ઝર્વેશન કરીએ છીએ, અવલોકન કરીએ છીએ અને ગામની પરિસ્થિતિનો ચિતાર પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ સાથે સાથે બીજું શું આપણે સમજી શકીએ અવલોકનમાં? તો ગામ જે છે એ ગામની માળખાગત જે સુવિધાઓ છે એ કેવી છે, ગામની અંદર રસ્તાઓ કેવા છે, ગામમાં સ્વચ્છતાના લગતા જે સ્થિતિ છે એ કેવી છે, ગામમાં જે સ્થાનિક સંસ્થાઓ છે એ સંસ્થાઓ જે બાળકો માટે કામ કરે છે, એ સંસ્થાઓ કે જે ગામના વિકાસ માટે કામ કરી રહી છે, ત્યાં અંગાડી માળખાગત સુવિધાઓ જે છે એના સંદર્ભમાં શું આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ, શું અવલોકન કરીએ છીએ, શું સ્થિતિ છે ગામની, આ બધી જ પાણીની વ્યવસ્થા જે છે ગામમાં શું છે, ખેતીના સંદર્ભમાં પાણીના જે સ્થિતિ છે એ શું છે, તો આ બધું જે છે એનું પણ એક આપણે અવલોકન કરતા હોય છે. આમ ગામ જે છે એમાં સામાજિક, એમાં આર્થિક, એમાં રાજકીય અને એની માળખાગત જે સુવિધાઓ છે એના સંદર્ભનું એક અવલોકન એ આપણા ક્ષેત્ર કાર્યનો પહેલો તબક્કો હોય. એટલે આપણે જ્યારે ગામમાં શરૂઆતના દિવસોમાં જઈએ ત્યારે આપણે અવલોકન કરીએ છીએ અને એના આધારે આપણે પ્રોફાઇલ તૈયાર કરતા હોઈએ છીએ. પ્રોફાઇલ જે છે એ આપણે જેમ કે ગામની સ્થાનિક સંસ્થાઓ છે, આ અહીંયા ગાડી પીપીટીમાં મેં કેટલીક સ્થાનિક સંસ્થાઓ જે છે એનો ઉલ્લેખ કર્યો છે, તમે જોઈ શકો છો. તો આ બધી જે સ્થાનિક સંસ્થાઓ છે જેમ કે ગ્રામ પંચાયત છે, આરોગ્ય કેન્દ્ર છે, આરોગ્ય કેન્દ્રમાં અલગ અલગ માળખા હોય છે ગામના સંદર્ભમાં વસ્તીના આધારે, જેમ કે સીએચસી સેન્ટર હોય, પીએચસી સેન્ટર હોય અથવા તો સબ સેન્ટર હોય. પછી એવી જ રીતે બીજી સ્થાનિક સંસ્થા છે દૂધ ઉત્પાદક સહકારી મંડળી, પછી એવી જ રીતે બીજી એક સ્થાનિક સંસ્થા છે આંગણવાડી કેન્દ્રો, પછી શાળા છે, એમાં પ્રાથમિક શાળા પણ હોય અને માધ્યમિક શાળા પણ હોય. અને એ જ રીતે બીજા જે માળખાગત જે સંસ્થાઓના આપણે ગામમાં જોઈ શકતા હોઈએ છીએ, જેમ કે સખી મંડળો, જેને આપણે ઇંગ્લિશમાં સેલ્ફ હેલ્પ ગ્રુપ પણ કહીએ છીએ, એનું શોર્ટ ફોર્મ છે SHG, એટલે કે સખી મંડળો. તો આ બધા જે સ્થાનિક સંસ્થાઓ જે છે ગામની અંદર, એ સંસ્થાઓની આપણે મુલાકાત લઈએ છીએ અને એ મુલાકાતના આધારે આપણે એ સંસ્થાઓ જે કામ કરે છે એનું એક પ્રોફાઇલ પણ આપણે તૈયાર કરીએ છીએ અવલોકનના આધારે અને રૂબરૂ આપણે જે પ્રત્યક્ષ જ્યારે જઈએ છીએ સંસ્થાઓમાં તો એમની મુલાકાત લઈને. જેમ કે ઉદાહરણ આપું છું તમને કે જ્યારે આપણે ગ્રામ પંચાયતની મુલાકાત લઈએ તો ગામની અંદર ગ્રામ પંચાયત જે છે, ગ્રામ પંચાયતમાં આપણે સરપંચને મળીએ છીએ, ઉપસરપંચને મળીએ છીએ, તલાટી કમ મંત્રીને મળીએ છીએ અને એમને જે છે કે મળીને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે ગ્રામ પંચાયત જે છે, ગ્રામ પંચાયતનું શું મહત્ત્વ છે ગામના વિકાસમાં, ગ્રામ પંચાયતના શું કાર્યો હોય, ગ્રામ પંચાયતની કઈ કઈ સમિતિઓ હોય અને આ જે સમિતિઓ છે એ સમિતિના સભ્યો કેવી રીતે નિમાય છે, એ સમિતિના કાર્યો શું હોય, આ જે સમિતિઓ છે એ સમિતિની મિટિંગ જે છે કે વરસમાં કેટલી વખત મળે છે, એના એજન્ડાઓ કેવા કેવા પ્રકારના હોય છે અને એના આધારે એ સમિતિઓ જે છે ગામના વિકાસના સંદર્ભમાં કેવા પ્રકારના નિર્ણયો લે છે, કેવા પ્રકારના કામો કરે છે અને એની શું અસરો ઊભી થાય છે. તો આ બધું જ્યારે આપણે અવારનવાર ગ્રામ પંચાયતની મુલાકાત લઈએ છીએ, એક વિઝિટ, બે વિઝિટ, આપણી પ્લાનિંગમાં એ વિઝિટો આપણે નક્કી કરવી પડે કે આ જે છે કે વિઝિટ દરમિયાન આપણે ગ્રામ પંચાયતની આ સમિતિ વિશેની આજે માહિતી લઈશું. ઉદાહરણ તરીકે તમને કહું, સામાજિક ન્યાય સમિતિ. તો સામાજિક ન્યાય સમિતિ જે છે એની માહિતી લઈએ ત્યારે એ સમિતિના કાર્યોથી લઈને, સભ્યોથી લઈને, એ કામો જે છે એની અસરો કેવી ઊભી થાય છે, મિટિંગ્સ હોય તો એ વર્ષમાં કેટલી વખત મળે છે, આ બધું આપણે જે છે કે આપણા અવલોકનની અંદર જે છે કે એને સમાવિષ્ટ કરીએ છીએ અને માહિતી જે છે એ આપણા પ્રોફાઇલમાં આપણે મૂકતા હોઈએ છીએ. એવી જ રીતે બીજું ઉદાહરણ આપું, આંગણવાડી કેન્દ્રો. તો ગામમાં આંગણવાડી કેન્દ્રો જે છે એની આપણે જ્યારે મુલાકાત લઈએ તો અવલોકન કરીએ, એનું પ્રોફાઇલ બનાવીએ છીએ. આંગણવાડી કેન્દ્રોમાં કામ કરતા જે કાર્યકર બેન છે, તેડાગર બેન છે, એમની મુલાકાત લઈએ છીએ અને એમના પાસેથી માહિતી પ્રાપ્ત કરીએ છીએ કે આંગણવાડી કેન્દ્રો જે છે એ કેવી રીતે કામ કરે છે ગામની અંદર, એના લાભાર્થીઓ કોણ હોય, આંગણવાડી કેન્દ્રો કયા પ્રોજેક્ટ અંતર્ગત ચાલે છે, ગુજરાત રાજ્યના કયા વિભાગ હેઠળ એ ચાલે છે અને જે કેન્દ્રો જે છે એ કેન્દ્રોમાં જે બાળકો માટે જે એનો જે કામગીરી થતી હોય છે તો એ કામગીરીના સંદર્ભમાં કુપોષણ જે છે એનું પ્રમાણ કેવું છે, આ વર્ષમાં કુપોષિત બાળકો ગામની અંદર કેટલા છે, ગયા વર્ષે કેટલા હતા, જે કુપોષિત બાળકો છે એમના માટે શું પ્રયત્નો થાય છે. તો એ સિવાય પણ જે છે કે એના લાભાર્થીઓ માટે જે બીજી એ યોજનાઓ ચાલે છે, યોજનાઓના શું અસરો થઈ રહી છે, કેવા પ્રકારનું કામ ચાલી રહ્યું છે, આની એક ચિતાર જે છે, પ્રાથમિક ચિતાર જે છે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આ બધું અવલોકન, આ બધું પ્રોફાઇલિંગ કંઈ એક દિવસનું કામ નથી. એને આપણે પ્લાન કરીને અલગ અલગ દિવસે આપણા જે ફિલ્ડવર્કના જે દિવસો આપણે નક્કી કર્યા છે એ દિવસોમાં આપણે 3 દિવસ, 4 દિવસ, જેની જેટલી જરૂરિયાત એ અનુરૂપ આપણે પ્લાનિંગ કરવાનું હોય કે આટલા દિવસમાં આ સંસ્થા જે છે, સ્થાનિક સંસ્થા, એની મુલાકાત લઈ અને એની જે માહિતી છે એનું એક પ્રોફાઇલ આપણે તૈયાર કરીશું. એવી જ રીતે ગામનું ઓલ ઓવર પ્રોફાઇલ આપણે તૈયાર કરતા હોઈએ છીએ કે ગામ જે છે, ગામનો ઇતિહાસ શું છે, ગામમાં કેટલી વસ્તી આવેલી છે, કઈ કઈ જ્ઞાતિઓ વસવાટ કરે છે, કેવા પ્રકારના અર્થ ઉપાર્જન સાથે લોકો મોટાભાગે જોડાયેલા છે, એ માતા મૃત્યુદર, ગામની આરોગ્યના પ્રશ્નોનું એક આખું પ્રોફાઇલ હોય કે માતા મૃત્યુદરનું પ્રમાણ કેટલું છે, ગામમાં ગયા વર્ષે કેટલા માતા મરણ થયા હતા, આ વર્ષે કેટલા છે, બાળ મરણનું પ્રમાણ કેટલું છે, કુપોષિત બાળકોનું પ્રમાણ, આવું એક જે છે કે પ્રોફાઇલના આધારે એક પ્રાથમિક ચિતાર આપણે ગામનો પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ જે છે આપણા ગ્રામીણ ફિલ્ડવર્કનો ફર્સ્ટ ફેઝ આપણે કહી શકીએ કે જેમાં આપણે ગામની સ્થિતિને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ અને અવલોકન અને પ્રોફાઇલિંગના આધારે આપણે જે છે કે એની એક સમજ પ્રાપ્ત કરતા હોઈએ છીએ. બીજો આપણો જે ખૂબ મહત્ત્વનો જે ફેઝ છે એ છે ફિલ્ડવર્કનો ગામડાની અંદર, એ છે સંકલન અને દરમિયાનગીરી. એટલે આપણે જ્યારે ઓબ્ઝર્વ કરીએ છીએ, એટલે કે અવલોકન કરીએ છીએ, પ્રોફાઇલ તૈયાર કરતા હોઈએ છીએ, ત્યારે આપણને કેટલીક, મેં કહ્યું એમ કે ગામના વિકાસના જે આપણે માપદંડો મૂક્યા છે કે સામાજિક, આર્થિક કે પછી રાજકીય કે પછી માળખાગત અથવા તો આરોગ્યના સંદર્ભમાં, તો આ બધા જે માપદંડોના આધારે જ્યારે આપણે માહિતી ભેગી કરતા હોઈએ છીએ, સમજતા હોઈએ છીએ, ત્યારે આપણને કેટલાક પ્રશ્નો પણ દેખાય. તો ત્યારે આપણે શું કરીએ છીએ? તો ગામની જે આ સ્થાનિક સંસ્થાઓ જે છે એ સંસ્થાઓમાં કઈ સ્થાનિક સંસ્થા એ જે પ્રશ્ન છે એના ઉપર કામ કરી રહી છે એના સાથે આપણે સંકલન કરતા હોઈએ છીએ અને આપણે દરમિયાનગીરી કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે ભાઈ ગામની અંદર આપણને આરોગ્યના, ઉદાહરણ તરીકે તમને કહું કે ભાઈ સ્ત્રીઓના પ્રજનન સ્વાસ્થ્યના પ્રશ્નો આપણને દેખાય કે સ્ત્રીઓને માસિક સ્ત્રાવની જે વૈજ્ઞાનિક સમજ છે એ નથી ખબર, અથવા તો કિશોરીઓમાં આની વિશેની સમજણ ખૂબ ઓછી. આપણે જ્યારે ગામમાં ફરીએ છીએ, વિસ્તારોમાં ફરીએ છીએ, આપણને લાગે છે કે આની સમજણ જે છે આપણે એને આપી શકીએ, એના વિશેની ખૂબ સરસ રીતે આપણે જાગૃતતા ફેલાઈ શકીએ એમ છે. તો આપણે શું કરીએ? તો આપણે આંગણવાડી કેન્દ્ર છે એના સાથે સંકલન કરીએ, આંગણવાડી વર્કર બેન સાથે સંકલન કરીએ અને એમના સાથે રહીને ગામની જે આવી કિશોરીઓ છે એમના ગ્રુપ સાથે રહીને આપણે ખૂબ સારા એવા તજજ્ઞને બોલાવી શકીએ અને જે છે સ્ત્રી પ્રજનન સ્વાસ્થ્યની અને માસિક સ્ત્રાવના સંદર્ભમાં આખી જે વૈજ્ઞાનિક સમજ છે એનું એક ખૂબ સરસ મજાનું નાનું એવું ત્યાં આંગાડી તાલીમની વ્યવસ્થા ઊભી કરી શકીએ છીએ. આ એક ઉદાહરણ છે. એવી જ રીતે ગામની અંદર આપણને એવું લાગે કે ભાઈ અર્થ ઉપાર્જનને લગતા કેટલાક આપણને પ્રશ્નો જોવા મળ્યા છે કે ગામના યુવાનો જે છે એવા છે કે જેમના પાસે એક સ્કિલ નથી અને સ્કિલના અભાવના કારણે એમને કામ જે છે મળી શકતું નથી. તો આપણે શું કરીએ? તો આપણે એવી સંસાધનો એટલે કે રિસોર્સિસ શોધતા હોઈએ છીએ, એવી સંસ્થાઓ શોધતા હોઈએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે હું તમને કહું કે આરસેટીસ સંસ્થાઓ છે કે જે રૂરલ એમ્પ્લોયમેન્ટ માટે દરેક જિલ્લામાં કામ કરે છે. તો આપણે એ જિલ્લા સ્તરે એ સંસ્થા જે છે એનો સંપર્ક કરીએ છીએ અને આપણા ગામની અંદર આપણે જે પ્રોફાઇલ તૈયાર કર્યું છે કે અમારા ગામમાં આવા 25 એવા યુવાનો છે કે જેમને ફોટોગ્રાફી શીખવી છે અને ફોટોગ્રાફી જે છે એ શીખીને એ લોકોને એ વ્યવસાય જે છે એ વ્યવસાય કરીને અર્થ ઉપાર્જનના પ્રયત્નો કરવા છે. તો આપણે સંસ્થા સાથે જે છે કે ગામના યુવાનોનું જે છે કે જોડાણ કરી શકીએ છીએ અને એમને તાલીમ ત્યાં સંસ્થામાં લઈ શકે જિલ્લા મથકે જઈને. એનો એક આખો કોર્સ એ લેતા હોય છે અને એ કોર્સ કરીને પછી એ લોકો પોતે પોતાની રીતે એ જે સ્કિલ શીખ્યા છે કે સારી રીતે કુશળતાપૂર્વક આપણે જ્યારે સ્કિલ્સ જે છે એ આપણામાં આવે છે ત્યારે આપણે ખૂબ સરસ રીતે એ કામ કરતા હોઈએ છીએ. તો એમાં પછી એ પોતાના રોજગારીના સ્ત્રોતો શોધવાના પ્રયત્નો કરે છે. આ એક બીજું ઉદાહરણ છે. તો આવા ઘણા બધા જે ઉદાહરણો છે એ સંદર્ભમાં આપણે એને મૂકી શકીએ છીએ કે ભાઈ, ગામની સ્થિતિનું અવલોકન કરીને એને અનુરૂપ જે છે સંકલન અને દરમિયાનગીરીના પ્રયત્નો પણ આપણે ફિલ્ડ વર્ક દરમિયાન, ક્ષેત્ર કાર્ય દરમિયાન કરતા હોઈએ છીએ. અને ત્રીજું જે મહત્ત્વનો ફેઝ, કારણ કે કામ કરવું પણ એનું મૂલ્યાંકન કરવું આ પણ ખૂબ મહત્ત્વનું છે. તો એ જે સ્ટેજ છે જે મૂલ્યાંકનનો, કે આપણે જે સંકલન કર્યું, જે દરમિયાનગીરી કરી, એની અસરો શું ઊભી થઈ, કે જેમ કે આ બહેનો જે છે જેમને માસિક સ્ત્રાવ વિશેની વૈજ્ઞાનિક સમજ નહોતી પહેલાં અને પછી જ્યારે એમને તાલીમ લીધી તો એનાથી શું અસર ઊભી થઈ, હવે એમના આ તાલીમ લીધા પછી પ્રજનન સ્વાસ્થ્યના સંદર્ભમાં એમના જે ખ્યાલો છે એ કેવા છે, શું અસર એના સંદર્ભમાં એમના જીવનમાં ઊભી થઈ રહી છે, એને સમજવાનો પણ આપણે પ્રયત્ન કરવો પડે. એનું ઇવેલ્યુશન એટલે કે એનું મૂલ્યાંકન કરવું પડે. એવી જ રીતે આ યુવાનો જે છે એમને અર્થ ઉપાર્જનની તાલીમ લીધી તો તાલીમ લીધા પછી 20માંથી કેટલા યુવાનો છે કે એ લોકો હવે એ તાલીમ લીધા પછી એ ક્ષેત્રમાં પોતાના અર્થ ઉપાર્જનના પ્રયત્નો કરી રહ્યા છે. તો એ આપણી ઇમ્પેક્ટ, આપણે જે કામ દરમિયાનગીરી કરીને અથવા તો સંકલન કરીને કર્યું છે એની શું અસર ઊભી થઈ, એને જે છે કે મૂલવવાની વાત આવે છે. એટલે આમ ફિલ્ડ વર્ક જે છે એને આપણે આ ત્રણ ફેઝિસમાં જનરલી કરતા હોઈએ છીએ. પહેલો ફેઝ જે છે અવલોકન, પ્રોફાઇલ તૈયાર કરવાનો એટલે કે સ્થિતિને સમજવાનો. બીજો ફેઝ સ્થિતિને સમજીને સંકલન અને દરમિયાનગીરીનો, કે આપણે પછી એમાં ઇન્વોલ્વ થઈએ છીએ અને ઇન્વોલ્વમેન્ટના આધારે એક પ્રોપર સાયન્ટિફિક એપ્રોચના આધારે આપણે જે છે કે એ પ્રશ્નના સમાધાન તરફ જે છે કે જે તે સમુદાયને લઈ જવાનો પ્રયત્ન કરીએ છીએ. અને છેલ્લું કે આપણે જે દરમિયાનગીરી કરી છે સોશિયલ વર્કર તરીકે એનું એક ઇમ્પેક્ટ કે ભાઈ શું અસર ઊભી થઈ જ્યારે આપણે આ કામ કર્યું એના લીધે એ લોકોની સ્થિતિમાં શું બદલાવ આવ્યા કે નથી આવ્યા. જો સકારાત્મક અસર પણ ઊભી થાય અને નકારાત્મક પણ, કેટલીક વખતે રિઝલ્ટ ના મળે આપણે પ્રયત્ન કર્યો હોવા છતાં પણ, તો એનું પણ ઇવેલ્યુએશન કરવું પડે કે ભાઈ શું એવું થયું કે જેના કારણે આની અસર ઊભી થઈ નથી શકી. તો જે નથી થઈ શકી તો પાછું ફરીથી આપણે ત્યાંથી કામ શરૂ કરી શકીએ કે આ આટલી આટલી વસ્તુઓ એમાં એની ઉણપ હતી, તો હવે આપણે ફરીથી એના ઉપર કામ કરીને એ પ્રશ્ન ઉપર કામ કરીએ. અને બીજું મૂલ્યાંકનમાં જે ખૂબ મહત્ત્વનું છે એ છે કે સૈદ્ધાંતિક જ્ઞાનનું આપણે પ્રેક્ટિસ સાથે જોડાણ કરીએ છીએ. ખૂબ જરૂરી છે. તમે જે વિષયો ભણો છો એ વિષયોને તમે પ્રેક્ટિસમાં મૂકી રહ્યા છો, એટલે કે સમાજ કાર્યની પદ્ધતિઓ છે, જેમ કે સામાજિક વૈયક્તિક સેવા કાર્ય પદ્ધતિ, જૂથ કાર્ય પદ્ધતિ, સામુદાયિક સંગઠન પદ્ધતિ. તો આ બધી જે પદ્ધતિઓ છે સમાજ કાર્યની, એ પદ્ધતિઓનું તમે પ્રેક્ટિસમાં મૂકો છો તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ પદ્ધતિ જે છે, હું જ્યારે આ કામ કરું છું ત્યારે મેં આમાં સામાજિક વૈયક્તિક સેવા કાર્ય પદ્ધતિનો ઉપયોગ કર્યો. એવી જ રીતે સમાજ કાર્યના સિદ્ધાંતો છે, જેમ કે વૈયક્તિકરણનો સિદ્ધાંત છે, ગોપનીયતાનો સિદ્ધાંત છે, સ્વીકૃતિનો સિદ્ધાંત છે. તો આ બધા કેટલા બધા સિદ્ધાંતો સમાજ કાર્યના તમે થિયરીમાં ભણતા હો છો. હવે તમે જ્યારે કામ કરો છો ત્યારે તમે એની પ્રેક્ટિસમાં મૂકો છો, તો એ પ્રેક્ટિસમાં મૂકો છો તો એને રિલેટ કરી શકો છો કે આ સિદ્ધાંતનું મહત્ત્વ કેટલું છે જ્યારે આપણે કામ કરીએ છીએ ફિલ્ડની અંદર ત્યારે. તો આવી જ રીતે સમાજ કાર્યના સિદ્ધાંતો છે, સમાજ કાર્યકરની કુશળતાઓ આપણામાં વિકસે જે છે, એ કુશળતાઓ કઈ વિકસી રહી છે આપણે જ્યારે કામ કરીએ છીએ, કઈ સ્કિલ્સ જરૂરી છે, સંબંધ સ્થાપન કરવાની જે કુશળતા છે આપણી, પ્રત્યાયન કરવાની જે કુશળતાઓ છે, તો આ બધી કુશળતાઓ આપણે કામ કરીએ છીએ એને અનુરૂપ ધીરે ધીરે વિકસતી હોય છે. તો આમ જે છે કે ફિલ્ડમાં આપણે જે થિયરી ભણીએ છીએ, જે સિદ્ધાંતિક પેપરો ભણીએ છીએ, એમાં જે મુદ્દાઓ અલગ અલગ તમે સમજો છો એના સાથેનું જોડાણ જે છે એ થતું હોય છે અને એ સમજી શકીએ છીએ જ્યારે આપણે ફિલ્ડ વર્ક કરતા હોઈએ છીએ ત્યારે. અને આપણામાં જે નિપુણતાઓ છે સોશિયલ વર્કર તરીકેની, એ ફિલ્ડ વર્કમાં આપણે આપણા મૂલ્યાંકનમાં સમજી શકીએ છીએ કે કઈ કઈ નિપુણતાઓ મારામાં, મારું સામર્થ્ય જે છે એ કયું કયું વિકસી રહ્યું છે. પહેલાં મને એટલો બધો આત્મવિશ્વાસ નહોતો લોકસંપર્ક કરવાનો, પણ હવે જ્યારે મેં આ ક્ષેત્ર કાર્ય કર્યું ત્યારે હવે મારામાં આત્મવિશ્વાસ વધ્યો છે કે હું લોકસંપર્ક ખૂબ સારી રીતે કરી શકું છું, હું પ્રત્યાયન ખૂબ સારી રીતે કરી શકું છું. મારી અંદર આ નિપુણતાઓ ધીરે ધીરે વિકસી રહી છે. હું સ્થાનિક સંસાધનોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, નેટવર્કિંગ કરીને, અને કેવી રીતે સમુદાય જે છે એનું જોડાણ જે છે આ સ્થાનિક સંસાધનો સાથે કરવું, આ બધી ધીરે ધીરે મારામાં કુશળતાઓ વિકસી રહી છે. તો આ બધી વસ્તુઓ મૂલ્યાંકનમાં આવે છે. તો આમ સોશિયલ વર્કની પ્રેક્ટિસમાં જ્યારે આપણે ફિલ્ડ વર્ક કરતા હોઈએ છીએ ત્યારે આપણે આ ત્રણ તબક્કાઓના આધારે આપણે કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
મેં કહ્યું એમ કે આપણે ફિલ્ડ વર્કની અંદર આ જે સંસ્થાઓ છે, સંસ્થાઓની સ્થાનિક સંસ્થાઓ ગ્રામીણ ક્ષેત્ર કાર્યમાં ખાસ કરીને એની મુલાકાત લેતા હોઈએ છીએ અને એ સંસ્થાઓ જે છે એનું શું પ્રદાન છે, શું હેતુઓ છે, શું કામગીરી છે, એની શું અસરો ઊભી થાય છે એ જાણવાનો, સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. દરેક સંસ્થાઓ ખૂબ વિસ્તૃતમાં જે છે કે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ એની કામગીરીનો. દરેક સંસ્થાઓની પોતાની યોજનાઓ છે, સરકાર દ્વારા જે યોજનાઓ ચાલે છે, યોજનાઓનો અમલ થતો હોય છે ગ્રામીણ વિસ્તારોમાં, એની અસરો ઊભી થતી હોય છે, તો આપણે એ પણ બધું સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. આ સાથે સાથે બીજી જે મહત્ત્વની કામગીરી આપણે ફિલ્ડ વર્ક દરમિયાન કરી શકીએ એ શું છે? મેં પહેલાં કહ્યું કે ગામનું પ્રોફાઇલ આપણે તૈયાર કરી શકીએ. એ સાથે સાથે જે ગામની સ્થાનિક સંસ્થાઓ જે આગળ લિસ્ટ બતાવ્યું છે એ સંસ્થાઓની પ્રવૃત્તિઓ અને એમના જે કાર્યક્રમો છે એમાં પણ આપણે સહભાગી થઈ શકીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે કહું કે આંગણવાડી કેન્દ્રો છે એમાં મમતા દિવસ ઉજવવામાં આવે છે, તો આપણે એ મમતા દિવસમાં જોડાઈ શકીએ છીએ અને એ દિવસ દરમિયાન એ લોકો જે પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિ કેવા પ્રકારની હોય છે એમાં આપણે સહભાગી થઈ શકીએ છીએ, આપણે શીખી શકીએ છીએ, સમજી શકીએ છીએ અને એની અસરો કેવી એ મમતા દિવસના કારણે શું સ્ત્રીઓના સંદર્ભમાં, સ્વાસ્થ્યના સંદર્ભમાં એના શું જે છે કે પ્રયત્નોના આધારે અસરો જે થઈ રહી છે એને આપણે પ્રવૃત્તિમાં સહભાગી થઈને મદદરૂપ પણ થઈ શકીએ છીએ અને સહભાગી થઈને આપણે સમજી શકતા હોઈએ છીએ, શીખી શકતા હોઈએ છીએ, સ્વ અનુભવ કરી શકતા હોઈએ છીએ. બીજું જે મહત્ત્વનું કામ જે છે એ મેં કહ્યું એમ આગળ ઉદાહરણ પણ મેં આપ્યા તમને કે જેમ કે આપણે સ્થાનિક સંસાધનોનો ઉપયોગ કરીને આપણને કેટલાક પ્રશ્નો કે કેટલાક સ્થિતિ એવી લાગે કે જેમાં આપણે દરમિયાનગીરી કરીને આ પ્રશ્નોમાં આપણે કામ કરી શકીએ એમ છે, તો એ કરી શકતા હોઈએ છીએ. જેમ કે ગામમાં કૌશલ્યવર્ધક તાલીમ આપણે ગોઠવી શકીએ છીએ કોઈ સારી એવી સંસ્થા જે છે એના સાથે જોડાઈને. એવી જ રીતે આરોગ્યલક્ષી માર્ગદર્શન આપણે આપી શકીએ છીએ કોઈ સારા તજજ્ઞને બોલાવીને. એવી જ રીતે પર્યાવરણના સંદર્ભમાં જાગૃતતાના કામ કરી શકીએ છીએ કે ગામમાં આપણને એમ લાગે છે કે પાણીના સંદર્ભમાં જાગૃતતાનું કામ કરવું જરૂરી છે, તો આપણે કેવા પ્રકારનું જે છે કે આખું પ્લાનિંગ કરીને સ્થાનિક કોઈ સંસ્થા જે આના સંદર્ભમાં કામ કરે છે એમના સાથે જોડાણ કરીને ગામમાં એના સંદર્ભમાં કામ કરી શકીએ છીએ. અને બીજું જે ખૂબ મહત્ત્વનું કામ છે ફિલ્ડ વર્ક દરમિયાન, ક્ષેત્ર કાર્ય દરમિયાન આપણે લોકો જે અવલોકન કરીએ છીએ, જે ગામની સ્થિતિને સમજીએ છીએ અને એમાં આપણને કેટલાક સામાજિક પ્રશ્નો આપણને જોવા મળે તો એ સંદર્ભમાં આપણે સંવેદનશીલતા ઊભી કરી શકીએ છીએ. જેમ કે ગામમાં આપણને ખબર છે કે એવા પ્રશ્નો પણ કેટલાક છે કે જેમ કે સ્ત્રી ભ્રૂણ હત્યા, તો સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ જો આપણને લાગે તો એના વિશે ગામમાં સંવેદના ઊભી થાય, લોકોમાં સંવેદના ઊભી થાય એ માટેના સંવેદનશીલતાના જે કાર્યક્રમો છે એ અથવા તો કામગીરી છે આપણે કરી શકીએ છીએ. એવી જ રીતે ગામોમાં માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ નથી અથવા તો લોકોને માનસિક સ્વાસ્થ્ય જે છે કે માનસિક બીમારીઓ છે એ ખબર જ નથી અને ખબર ના હોવાના કારણે શું કરે તો કે એની વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જ્યાં સારવાર મળે છે ત્યાં ના જાય અને એની જગ્યાએ અંધશ્રદ્ધાઓમાં વળે, એટલે કે એવી અંધશ્રદ્ધાઓમાં ફસાઈ જાય કે જેના કારણે એ જે વ્યક્તિ છે, એ દર્દી જે છે, એની પ્રોપર સારવાર થાય નહીં અને એ વ્યક્તિ જે છે કે એનું મૃત્યુ પણ થતું હોય છે કેટલીક વખતે સારવાર ના મળવાના કારણે. તો આવા જ્યારે પ્રશ્નો આપણને ગામમાં દેખાય છે તો આપણે એ સંદર્ભમાં લોકોને સંવેદનશીલ બનાવી શકીએ છીએ કે ભાઈ, ગામ સેન્સિટિવિટી ઊભી કરવી કે આ બધા પ્રશ્નો છે એની જે છે કે વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા અલગ અલગ જગ્યાઓમાં અલગ અલગ વ્યવસ્થાઓ જે છે આપણા રાજ્યની અંદર છે અને એમાં સારવાર થતી હોય છે ને આપણે ત્યાં સુધી એ દર્દીને લઈ પણ જઈ શકીએ છીએ, એનું જોડાણ કરી શકીએ છીએ સંસ્થાઓ સાથે ને એનું સમુદાયમાં પાછું પુનર્સ્થાપન પણ થાય એના માટેના પણ ખૂબ સરસ રીતે પ્રયત્નો કરી શકતા હોઈએ છીએ. તો આમ મેં અહીંયા કેટલાક ઉદાહરણો સાથે ક્ષેત્ર કાર્યમાં આપણે જે કામગીરી કરવાની છે એની વાત અહીંયા આગળ તમારા સમક્ષ મૂકી. વિદ્યાર્થી મિત્રો, મારે તમને અહીંયા એક ખાસ વાત કહેવી છે કે જ્યારે આપણે ડિસ્ટન્સ એજ્યુકેશનમાં પ્રેક્ટિસ બેઝ કોર્સ કરતા હોઈએ છીએ ત્યારે ખૂબ જરૂરી છે કે જ્યારે જ્યારે કાઉન્સેલિંગ સેશન્સ ગોઠવાય છે ત્યારે તમે લોકો એ કાઉન્સેલિંગ સેશન્સ અટેન્ડ કરો અને તમારા ક્ષેત્ર કાર્યમાં તમારા જે અનુભવો થઈ રહ્યા છે એ અનુભવો કાઉન્સેલિંગ સેશન્સ દરમિયાન તમે શેર કરો, જેથી કરીને એને અનુરૂપ તમને યોગ્ય ગાઈડન્સ અથવા તો યોગ્ય માર્ગદર્શન અવારનવાર મળતું રહે અને આગળ તમારે શું કામગીરી કરવાની અથવા તો તમને જે અનુભવ થયા છે અનુભવના આધારે સૈદ્ધાંતિક જે આપણું જ્ઞાન છે એના સાથેનું જોડાણ, આ બધી સમજ જે છે એની ક્લેરિટી તમને કાઉન્સેલિંગ સેશન્સ દરમિયાન આ વિષયના જે તજજ્ઞ અધ્યાપકો છે એમના દ્વારા પ્રાપ્ત થશે. તો અહીંયા આપણે આ વિડીયો લેક્ચર પૂરું કરીએ છીએ. બીજા વિડીયો લેક્ચર સાથે ફરી મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।